ભાવનગર સમસ્ત મુસ્લિમ સમાજ એજ્યુકેશન ગ્રુપની મુલાકાત લેતા તળાજા મેમણ સમાજના આગેવાન જાવેદભાઈ ગીગાણી તથા મૌલાના મુન્નાભાઈ કાજી રફીકભાઈ ફતાણીએ મુલાકાત લીધી હતી, જેમાં કાજી રફીકભાઈ ફતાણી દ્વારા એજ્યુકેશન ગ્રુપના ટ્યુશન ક્લાસના વિદ્યાર્થીઓને એજ્યુકેશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે તળાજા યુવા આગેવાન અને સાથી મિત્રોએ જે ટ્યુશન ક્લાસની મુલાકાત લીધી હતી તે બદલ પ્રગતિ ગ્રુપ એ આભાર માન્યો હતો અને સાથે બીજા પણ આગેવાનો અને લોકો મુલાકાત લે અને પોતાની યથાશક્તિ પ્રમાણે રકમ ડોનેટ કરે તો હજુ સારી રીતે આ ટ્યુશન કામ ચાલી શકે.
હાજી રફીકભાઈ ફતાણી બાંગ્લા સોડાવાળા તરફથી એજ્યુકેશન ગ્રુપના દરેક વિદ્યાર્થીઓને એજ્યુકેશન કીટ ગિફ્ટમાં આપવામાં આવી છે. અલ્લાહ તાલા તેને રોજીરોટીમાં બરકત અતા ફરમાવે. અલ્લાહ તાલા તેની નેક અને જાયઝ મુરાદ પૂરી કરે. આપણા મહેમાન મહેમાન સમાજના કારોબારી સભ્ય મુન્નાભાઈ કાજી, હાજી સાહેબ મૌલાના. અસ્સલામ આલેકુમ.
બે મિનિટમાં હું અહીંયા વિતરણ કરી લઉં, બે મિનિટ પછી ફોન કરું.
ભાવનગર સમસ્ત મુસ્લિમ સમાજ એજ્યુકેશન પરિવર્તન પ્રગતિ ગ્રુપના ચાલતા ટ્યુશન ક્લાસની અંદર ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓને અત્યારે એજ્યુકેશન કીટ વિતરણ કરવામાં આવેલી છે. હાજી રફીકભાઈ ફતાણી બાંગ્લા સોડાવાળા તરફથી. આપણા એજ્યુકેશનના મહેમાન જાવીદભાઈ મહેમાન તળાજાથી અત્યારે આપણે ત્યાં પધારી રહ્યા છે.
બેટા.
મુન્નાભાઈ કાજી.
બેટા.
અને આપ્યું લગભગ?
ના ના નથી.
નથી આપ્યું ને? આ ત્રણેયને થઈ ગયું.
અહીંયા આવી ગયું.
હવે ઓલું અહીંયા ત્રણેયને થઈ ગયું.
ભલે બેટા.
આ એજ્યુકેશન કીટ હાજી રફીકભાઈ ફતાણી બાંગ્લા સોડાવાળા તરફથી દરેક વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. ભાવનગર સમસ્ત મુસ્લિમ સમાજ એજ્યુકેશન પરિવર્તન પ્રગતિ ગ્રુપના ટ્યુશન ક્લાસના વિદ્યાર્થીઓ માટે.
ભલે બેટા.
હા.